નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે PM ધન ધાન્ય કૃષિ યોજના બે હજાર પચીસ વિશે. જી હા મિત્રો, આ યોજનાની મંજૂરી સરકાર દ્વારા આપી દેવામાં આવી છે. મિત્રો, આ યોજનામાં એક પોઈન્ટ સાત કરોડ ખેડૂત મિત્રોને મળશે લાભ, તેમજ ચોવીસ હજાર કરોડના ખર્ચે આ યોજના શરૂ કરવામાં આવેલી છે. આજના વિડીયોમાં મિત્રો આપણે જોશું કે કયા ખેડૂત મિત્રોને મળશે આ યોજનાનો લાભ, આ યોજના શું છે, તેમજ આ યોજનામાં અરજી કરવા માટે શું પગલાં લેવાના રહેશે, સંપૂર્ણ માહિતી વિસ્તારપૂર્વક વિડીયોમાં આપણે આગળ જોવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ જે આ યોજનાનો લાભ લેવા ઈચ્છતા હોય વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો જાણીએ કે PM ધન ધાન્ય કૃષિ યોજના બે હજાર પચીસ શું છે. તો મિત્રો, કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં નાણામંત્રી શ્રી નિર્મલા સીતારમણે કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહન આપવા માટે PM ધન ધાન્ય કૃષિ યોજના બે હજાર પચીસની જાહેરાત કરી હતી, જેને હવે મિત્રો મંત્રીમંડળની પણ મંજૂરી મળી ગઈ છે. આ યોજના હેઠળ કૃષિ જિલ્લાઓનો વિકાસ કરવામાં આવશે. આ યોજનાના ઓછા ઉત્પાદકતા, પાકનું ઓછું વાવેતર અને સરેરાશથી ઓછી લોન ઉપલબ્ધતા ધરાવતા સો જિલ્લાઓને લક્ષ્ય બનાવશે. ભારતીય કૃષિને આધુનિક બનાવવા માટે બહુપક્ષીય અભિગમ સાથે આ યોજના તબક્કાવાર રીતે લાગુ કરવામાં આવશે. આ યોજના હેઠળ પાક વૈવિધ્યકરણ, ટકાઉ અને આબોહવા સ્થિતિસ્થાપકતા ખેતી પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. આ ઉપરાંત મિત્રો, લણણીની પછીની સંગ્રહ ક્ષમતા વધારવા અને ટેકનોલોજી સુધારવા પર પણ ભાર મૂકવામાં આવશે. તેમના પછી મિત્રો વાત કરીએ કે PM ધન ધાન્ય કૃષિ યોજના બે હજાર પચીસનો લાભ કેવી રીતે મેળવવો. તો મિત્રો, પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજના દ્વારા સરકાર નાના અને સીમાંત ખેડૂતોને આધુનિક અને નફાકારક ખેતી તરફ દોરી જવાનો પ્રયાસ કરી રહી છે. આ યોજના કૃષિ ઉત્પાદકતામાં વધારો કરશે તેમજ ખેડૂતોને વિવિધ પાકો ઉગાડવા માટે પ્રોત્સાહિત કરશે, જેથી તેમની આવકમાં વધારો થાય. પર્યાવરણીય સંતુલન જળવાય માટે ટકાઉ કૃષિ પદ્ધતિઓ અપનાવવા પર ભાર મૂકવામાં આવશે. તેમજ મિત્રો, લણણીની પછીની ઉત્પાદનનું નુકસાન અટકાવવા માટે પંચાયત અને બ્લોક સ્તરે સંગ્રહ સુવિધાઓ મજબૂત બનાવવામાં આવશે. આ ઉપરાંત સિંચાઈ સુવિધાઓમાં સુધારો કરવામાં આવશે અને ખેડૂતો સસ્તા અને સરળતાથી ઉપલબ્ધ લોન આપવામાં આવશે, જેથી તેઓ ખેતીમાં રોકાણ કરી શકે અને ઉત્પાદકતા ક્ષમતા વધારી શકે. તેમજ મિત્રો, આમાં એક પોઈન્ટ સાત કરોડ ખેડૂતોને સીધો લાભ મળશે. જ્યાં મિત્રો, સરકારનું માનવું છે કે આ યોજનાનો સીધો લાભ લગભગ એક પોઈન્ટ સાત કરોડ ખેડૂતોને મળશે. આ યોજનાની જાહેરાત બજેટમાં થઈ ચૂકી છે અને હવે તેને કેબિનેટ તરફથી પણ લીલી ઝંડી મળી ગઈ છે. તદુપરાંત મિત્રો, હમણાં જે કેન્દ્રીય મંત્રીમંડળની બેઠક યોજાઈ હતી એમાં પણ પીએમ ધન ધાન્ય કૃષિ યોજનાની મંજૂરી આપી દેવામાં આવી છે. આ યોજનામાં ચોવીસ હજાર કરોડ રૂપિયાનો ખર્ચ થશે અને ઓછો ઉત્પાદકવાળા સો જિલ્લાઓને સશક્ત બનાવશે. આ યોજનાથી એક પોઈન્ટ સાત કરોડ ખેડૂતોને લાભ થવાનો છે. સાથે જ એનજીઈએલને વીસ હજાર કરોડ અને એનએલસીઆઈએલને સાત હજાર કરોડ સુધીનું રિન્યુએબલ ઉર્જા રોકાણની છૂટ અપાઈ છે. તો મિત્રો, આ રહેલું છે પીએમ ધન ધાન્ય કૃષિ યોજના બે હજાર પચીસ કે જેમાં ખેડૂત મિત્રોને ઘણા ખરા લાભો થવાના છે. આ યોજના હેઠળ મિત્રો એક પોઈન્ટ સાત કરોડ ખેડૂત મિત્રોને આવરી લેવામાં આવશે, એટલે કે લાભ મળવાપાત્ર રહેશે. આ યોજના ચોવીસ હજાર કરોડના ખર્ચે શરૂ કરવામાં આવેલી છે.